સુરેન્દ્રનગરમાં સંસ્કૃતિને ઉજાગર કરતો રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજની દીકરીઓ દ્વારા તલવાર રાસ રજૂ કરવામાં આવ્યો હતો. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા નવરાત્રિ નિમિત્તે આ તલવાર રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજની દીકરીઓએ સંસ્કૃતિને ઉજાગર કરતો તલવાર રાસ રજૂ કરીને સૌ કોઈને અચંબિત કરી દીધા હતા. યોજાતી આ ગરબીમાં સાંસ્કૃતિક પોશાકમાં ક્ષત્રિય સમાજની દીકરીઓએ તલવાર રાસ રમીને માતાજીની આરાધના કરી હતી. ચણિયાચોળી, મારવાડા સહિતના પોશાકમાં દીકરીઓએ સમૂહમાં તલવાર રાસ રમી મર્યાદા અને સંસ્કૃતિના આબેહૂબ દર્શન પણ કરાવ્યા હતા.
જય માતાજી. મારું નામ સોલંકી ઉર્વશીબા છે. હું અહીંયા અમારી નવરાત્રિ, અહીં આ વર્ષે અમારે નવરાત્રિનો સરસ ઉત્સવ કરવામાં આવ્યો છે. આ નવરાત્રિમાં અમે કોઈ પણ જાતના બીજા કોઈ પણ સોંગને એવું નથી વગાડતું, માતાજીના ગરબા જ વગાડવામાં આવે છે. એમાં સંસ્કૃતિ તલવાર રાસ કરવામાં આવે છે. આપણી વિવિધતા જાળવી રાખીએ છીએ. અમે માતાજીની અહીંયા આગળ માંડવી મૂકેલી છે, તો અમે કોઈ પણ ચંપલ પહેરીને ગરબા નથી ગાતા. અમે અમારી સંસ્કૃતિ જાળવીને જ ગરબા ગાઈએ છીએ. અહીંયા આગળ અમે પહેરવેશ અમારો સાડી છે, ચણિયાચોળી છે, મારવાડી છે, અમે એવી જ રીતે જ પહેરવેશ પહેરીએ છીએ. અમે બીજા કોઈ પણ પહેરવેશ પહેરતા નથી. અમારી સંસ્કૃતિ આ છે. અને માતાજીના પર્વમાં અમે જ્યારે ગરબા રમીએ છીએ ત્યારે અમને એટલું ઓલું થાય છે કે ના, અમને તો બહુ જ ઉત્સાહ આવે છે ને આ વર્ષે તો એટલી સરસ નવરાત્રિ કરવામાં આવી છે ને કે બહુ સરસ નવરાત્રિ કરવામાં આવી છે. અસ્તુ, જય માતાજી.
મારું નામ ઝાલા દીપાલીબા રામદેવ છે. હું એંજાર ગામથી છું. હું અહીંયા 2 વર્ષથી ભણું છું, અભ્યાસ કરું છું. અહીંયા આ વખતે નવરાત્રિનો કાર્યક્રમ બહુ જ ખૂબ જ મોટો યોજાયેલ છે અને અહીંયા બધા જ ટ્રસ્ટીઓની બધા આવ્યા છે અને અમને ખૂબ જ મજા આવે છે નવરાત્રિમાં. અને તલવાર રાસ પણ કર્યો છે અને આ પહેલાં તલવાર રાસમાં કેટલા દીકરીઓ જયપુરને ગયા હતા, અહીંયા ઇનામ ને એ બધું લઈને આવ્યા હતા. અને તલવાર રાસ આપણી પહેલાંની પરંપરા જ છે, એટલે આપણે તલવાર રાસ શીખવી જોઈએ. અહીંયા અમને ખૂબ જ મજા આવે છે હોસ્ટેલમાં રહીને.
Satubha Jhala, assistant managing trustee, Akhil Gujarat Rajput Yuva Sangh. અમારે અહીંયા છેલ્લા કોરોનાથી અમે અહીંયા દીકરીઓનું જે નવરાત્રિ મહોત્સવનું આયોજન ચાલુ કરેલ છે. અહીંયા ફક્ત નવરાત્રિ પૂરેપૂરી માતાજીના નવદુર્ગાની જે આરાધના 9 દિવસ કરવામાં આવે છે, ત્યાં માતાજીનો અખંડ દીવો કરવામાં આવે છે, માતાજીના ધૂપ દીપ અને અહીંયા ટોટલ પ્રાચીન અર્વાચીન ગરબા સિવાય કોઈ પણ જાતની પિક્ચરની ધૂમ અમે વગાડતા નથી. એક પણ દીકરી બા કે કોઈ બહેનો અહીંયા ચપ્પલ પહેરીને ગરબા પણ ગાઈ શકતા નથી. ટૂંકમાં માતાજીની પૂરેપૂરી મર્યાદા અમાન્ય રાખી અને સહી મહિનામાં જે નવરાત્રિ ઉત્સવ અહીંયા ઉજવવામાં આવે છે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તરફથી. અને અમારી દીકરી બા એ સિવાયના પણ અમે અહીં પણ ગણેશ ઉત્સવ છે, નવરાત્રિ સિવાયના બાકીના બધા જે આપણા ધાર્મિક તહેવારો છે એ બધા અહીંયા ઉજવવામાં આવે છે. અત્યારે અમારી જ્યાં છાત્રાલય છે એમાં બાજુમાં અમારી પણ સ્કૂલ છે, ત્યાં ધોરણ 6થી તે 12 સુધી સેલ્ફ ફાઇનાન્સ અમારી સ્કૂલ છે. એમાં બધા સમાજના દીકરીઓને પણ એડમિશન પણ આપીએ છીએ. અમારી છાત્રાલયમાં પણ અત્યારે 225 250 દીકરીઓ પણ અભ્યાસ કરે છે. અને અહીંયા ટોટલી રાજપૂત સંસ્કૃતિના સંસ્કાર અને એનું મર્યાદાની ચિંતન અને જતન કરવાની બધી જે તાલીમ આપવામાં આવે છે અને જે મર્યાદા ખાસ જળવાઈ રહે અને રાષ્ટ્રભક્તિના જે શિક્ષણ આપી અને આ સંસ્થા એક રાષ્ટ્ર સેવાનું પણ કાર્ય કરી રહી છે.